વડાપાવ, બ્રેડ પકોડા છે, ઇડલી છે, ઇડલી પકોડા છે, ટોસ્ટ સેન્ડવિચ છે.
અચ્છા, આ અમે ખાધા હતા મુંબઈમાં અને આની જે ખાવાની મજા છે એ હટકે છે, કારણ કે ચૂરો જે છે એ એકદમ કડક હોય.
તમે જે મુંબઈમાં વિડીયો ઉતાર્યો હતો એના જેવું છે વડાપાવ?
હા,
લાઈવો ટેસ્ટ.
જોરદાર. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. અત્યારે હું છું સરસ મજાની સિટીમાં રાજકોટમાં અને મારી સાથે છે ચિરાગભાઈ અગ્રાવત. કેમ છો?
મોજે મોજ.
તો આજે રાજકોટમાં શું વસ્તુ નવી ખવડાવશો આજે?
તમે હમણાં જ મુંબઈ ગયા હતા ને, મુંબઈની ફેવરિટ શું છે?
હા, વડાપાઉં
વડાપાઉં. સેમ ટેસ્ટ રાજકોટમાં, અને હા પાછા મુંબઈના ભાવમાં જ વીસ રૂપિયા.
રાજકોટ. એટલે ઘાટી ચટણી નાખે હો અહીંયા મુંબઈ તો,
મુંબઈમાં જે ઘાટી ચટણી નાખે સેમ વસ્તુ બેન પોતે મુંબઈથી બિલોંગ કરે, મમરીવાળા જે મુંબઈમાં વાયરલ છે ને ચૂરા પાઉં, એ બેન ચૂરો નાખીને જ આપે.
મમરીવાળા હોય એ અહીંયા મળે. અચ્છા, તો આપણે આપણા મિત્રોને સમજાવી દઈએ એડ્રેસ લોકેશન ક્યાંનું છે.
આપણે મિત્રો આવ્યા છીએ રૈયા રોડ ઉપર. તમે રૈયા રોડ ઉપર રૈયા ગામ તરફ જાઓ ને એટલે નાયરાનો પેટ્રોલ પંપ આવશે. નાયરાના પેટ્રોલ પંપની બરોબર બાજુમાં Nimit Fast Food, સામે છે શ્રી રાધે ડેરી ફાર્મ, એની બરોબર સામે, અને નાયરાના પેટ્રોલ પંપની બાજુમાં રાજકોટ
ઓકે, અને તો આજે મુંબઈ સ્ટાઇલ વડાપાવ આપણે ખાવાના છે, ઘાટી ચટણીવાળા અને બીજા કહેવાય ચૂરા વડાપાવ.
ચૂરા વડાપાઉં.
તો આજે ટેસ્ટ માંડીએ અને બેન પાછા છે મુંબઈના.
પ્યોર મુંબઈનો ટેસ્ટ જ આવશે. તમે તો હમણાં ખાઈને આવ્યા એટલે તમને તરત ખબર પડી જાય એમ ને.
હું હું એક દિવસમાં અહીંયા આઠ વડાપાવ ખાઈ ગયો હતો, એક જ કલાકમાં.
તો એકવાર અહીંયા ચાખીને મને કહો તમને કેવું લાગ્યું એ, બરોબર?
કાંઈ વાંધો નહીં, હાલો જઈએ.
મને તો મજા આવી ગઈ,
અને એક વાર તો આ ભાઈ ચિરાગભાઈ પણ ખાઈ ગયા છે, તો હવે આપણે ટેસ્ટિંગ માંડી અને તમને બતાવીએ.
મોજ આવી ગઈ.
ચાલો
મૂકીને તેથી સાંજે ઘરે તો મને ફોન.
તો મિત્રો, આપણે અત્યારે બેન પાસે પહોંચીએ. બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સર.
અને આજે તમારા જે મુંબઈ સ્ટાઇલ વડાપાઉં છે ને માત્ર ખાલી વીસ રૂપિયામાં, તો એવી શું ખાસિયત છે કે મુંબઈનો ટેસ્ટ અહીંયા તમે આપણે રાજકોટમાં મળે છે?
હા હા, એ તમે એકવાર, મારું કહેવાનું છે કે એકવાર તમે અહીંયા આવીને ટેસ્ટ કરી જુઓ તો ખબર પડશે.
અચ્છા, એટલે
સેમ મુંબઈનું ઓથેન્ટિક સ્ટાઇલ તમને અહીંયા મળશે.
તો આજે અત્યારે લાઈવ જ બનાવો છો તમે વડાને અહીંયા?
હા સર, હા સર.
બરાબર, ઘરે ઘરેથી બનાવીને આવો એવું નહીં?
ઓકે. ના ના, અહીંયા સામે જ બનાવવાનું અને ઓર્ડર આવે ત્યારે જ બનાવવાનું.
અચ્છા, ને અત્યારે નજર સામે જે આપણા ઉપરથી જુઓ તમે તેલ નાખ્યું છે, ચોખાઈ પણ સારી છે.
અને અત્યારે આ મસાલામાં બટેટાનો મસાલો,
આ બટેટાનો મસાલો, વડાપાવનો મસાલો છે મારે.
બરાબર.
ઓકે,
મસાલો તમારો ક્યાં છે?
મસાલો આ રહ્યો. આ વડાપાવનો મસાલો છે.
આ વડાપાવનો મસાલો, Okay.
Yes sir.
અને આવી રીતના જ વડા બનતા હોય છે.
હા સર, આવો સર.
ને આ શેમાં? ચણાના લોટમાં ડીપ.
આ ચણા લોટમાં ડીપ કરીને હવે વડાપાવ.
તો તમે મુંબઈથી બિલોંગ કરો છો?
હા સર, મારું પિયર મુંબઈ છે, કાંદીવલી.
અચ્છા અચ્છા, તો અહીંયા કેટલો ટાઈમ થયો આપણે રાજકોટ?
અહીંયા મારે દોઢ મહિનો થયો છે આવ્યાને રાજકોટને.
બરાબર. એટલે લોકોને ત્યાંનો ટેસ્ટ આપણે અહીંયા ખવડાવવો છે.
હા, બસ મારે એ જ છે.
પણ ત્યાં તો આપણે ઘાટી ચટણી હોય.
ચટણી, ઘાટી ચટણી, ફુદીનાની ચટણી બધું અહીંયા રાખું છું સર. એ બી છે મારે, હું પોતે ઘરે બનાવું છું.
બરાબર. તો આ વડાપાવની અત્યારે પ્રાઇસ શું છે અત્યારે હાલ?
રેગ્યુલર મારે મુંબઈ સ્ટાઇલ વડાપાવ છે વીસ રૂપિયા અને પછી બટર વડાપાવ ત્રીસ રૂપિયા છે.
બરાબર. અને હમ અને સાથે સાથે બીજી કેટલી વાનગીઓ આપણે બનાવ?
અને અને પછી વડાપાવમાં મેં અલગ અલગ ફ્યુઝન રાખ્યા છે. શેઝવાન વડાપાવ છે, મેયોનીઝ વડાપાવ છે, ચીઝ વડાપાવ છે, ઉલટા વડાપાવ છે. એમાં પછી અલગ અલગ ફ્યુઝન રાખ્યું છે મેં સર.
બરાબર. આ પાવની તમારી શું વિશેષતા છે આમાં?
આ સ્પેશિયલ મારા મુંબઈ આપણે વડાપાવના પાવ હોય ને એ જ છે અહીંયા. એટલે આપણે સૂકા પાવ આવે એવા નથી મારે. એમ સ્પેશિયલ ઓર્ડર દઈને હું બનાવડાવું છું, મંગાવું છું.
એટલે આ ક્યાં? અચ્છા, જમ્બો છે એકદમ.
હા, જમ્બો સાઈઝ સર.
અચ્છા ભાઈ, નોર્મલી પ્રાઇસ છે અને વીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
હા સર.
અહીંયા તમને બ્રેડ પકોડા, બ્રેડ પકોડા,
વડાપાવ, બ્રેડ પકોડા છે, ઈડલી છે, ઈડલી પકોડા છે, ટોસ્ટ સેન્ડવિચ છે.
અચ્છા, વડા અત્યારે લાઈવ તરાઈ ગયા છે. અને આજે ઓથેન્ટિક વડાપાઉં છે, મુંબઈ સ્ટાઇલમાં વડાપાઉં ખાતા હોય છે, જે તીખી ચટણી ઓલી મરચી હોય કે નહીં?
હા સર, મરચી બી છે, પણ અહીંયા મરચી ઓછી ચાલે છે તો હું એની હારે હું પટ્ટી મરચા આપું છું, કેમ કે આપણે રાજકોટમાં બધા રાજકોટિયન પટ્ટી મરચા ખાય છે.
અચ્છા, પટ્ટી મરચાં, હા, મરચાં અનલિમિટેડ,
હા, નહીં, વીસ રૂપિયામાં નથી રાખ્યા સર, મેં ત્રીસ રૂપિયામાં રાખ્યા છે.
ત્રીસમાં અનલિમિટેડ, વીસમાં રેગ્યુલર.
હા હા, વીસ રૂપિયામાં લિમિટેડ રેગ્યુલર રાખ્યા સર.
બરાબર. આપણું નામ શું છે?
મારું નામ છે દિવ્યા વાઘેલા.
દિવ્યાબેન.
હા સર.
દિવ્યાબેન, તો અત્યારે અહીંયા વડા તો આપણે ઉતરી ગયા છે તમારા, અને બહુ ઓછી ક્વોલિટી, ક્વોન્ટિટી ઓછી છે, અને
હા સર. હા, ઓર્ડર આવે પછી જ હું કરું. કસ્ટમર આવે અને ઓર્ડર આપે પછી જ તળું. પહેલેથી હું તળીને બી નથી રાખતી.
પણ તેલમાં જે ચોખાઈ છે ને બેન, એ વ્યવસ્થિત છે.
હા સર. હમ
ને આપણો ટાઈમિંગ શું હોય છે?
મારે પાંચ થી તે દસ છે અને પછી નવરાત્રીમાં મોડે સુધી રાખવાનો વિચાર છે મારે.
હા, અચ્છા, આ છે આપણી ગ્રીન ચટણી, ફુદીનાવાળી.
આપણે ગ્રીન ચટણી, હા, ફુદીનાવાળી.
અચ્છા, ફુદીના ચટણી છે ને જે મુંબઈમાં વપરાય છે ઘાટી ચટણી, એ આના ઉપરથી.
હા,
આ તમે પોતે બનાવો છો કે મુંબઈથી આવો?
ના ના સર, હું ઘરે પોતે બનાવું છું.
આના વગર અધૂરું છે વડાપાઉં.
વડાપાવ આના વગર અધૂરું, સાચી વાત છે.
હમ સરસ મજાનું વડું આપણું જો આવી ગયું છે અને રિઝનેબલ પ્રાઇસ છે વીસ રૂપિયામાં.
આ વડાપાવ છે અને આ ઉપરથી આપણે ચૂરો.
એ ચૂરો તમે એ વીસ રૂપિયામાં આવે છે સાથે?
હા સર, વીસ રૂપિયામાં ચૂરો આવે છે.
અચ્છા,
ચૂરો બી અને મરચાં લિમિટેડ પણ એમ.
મરચાં લિમિટેડ છે, ચૂરાવાળા વડાપાઉં.
હા સર, હા સર.
તો પછી પ્રાઇસ વધારવાની છે કે આટલી જ આટલી છે રહેશે?
અત્યારે તો આટલી જ છે, પછી દિવાળી પ્રાઇસ વધારવાનો વિચાર છે મારો.
હા, બરાબર. મેનુ પણ છે અહીંયા, તમારે જે કંઈ ખાવું હોય
હા સર, નવરાત્રી સુધી આ પ્રાઇસ રાખી છે મેં.
વીસ રૂપિયાથી સ્ટાર્ટ છે અને અહીંયા તમને ભોજન મળી જશે, નાસ્તો મળી જશે એંસી રૂપિયા સુધી. લાસ્ટ ભાવ સિત્તેર રૂપિયા છે, એંસી એ નહીં. તો અત્યારે આપણું વડાપાઉં થઈ ગયું છે. હવે આનું આપણે ટેસ્ટિંગ કરશું અને તમને રિવ્યૂ આપશું. અહીંયા લિમિટેડ સાથે મરચાં આપવામાં આવે છે અને ચટણી તમારે એક્સ્ટ્રા જોતી હોય તો પણ આપે છે. અહીંયા મિત્રો લાઈવ કોન્સેપ્ટ છે, કારણ કે કસ્ટમર હોય ત્યારે જ અહીંયા લાઈવ જ આપવામાં આવે છે. અત્યારે આપણા જે આ મરચાં એ સાથે.
જે બી કસ્ટમરની સામે જ બનાવું, ઓર્ડર આવે પછી જ બનાવું છું, પહેલેથી તૈયાર નથી રાખતી હું.
અચ્છા, કદાચ તો અહીંયા કદાચ કોઈને વિઝિટ કરવી હોય તો આપણા અહીંયાનું એડ્રેસ શું છે બેન?
રૈયા ગામ તરફ જતા નાયરા પેટ્રોલ પંપ આવે, એની એક્ઝેક્ટલી બાજુમાં છે અને ઓપોઝિટ રાધે ડેરી.
હા, બરાબર, બરોબર, રાધે ડેરી.
હા, અને જોકર ગાંઠિયા ફેમસ છે, જોકર ગાંઠિયાની સામે, એની બિલકુલ ઓપોઝિટ એની સાથે.
ઓકે, ને આપણા કોન્ટેક્ટ નંબર બેન?
કોન્ટેક્ટ નંબર છે seven zero six nine five zero five zero four triple five
Seven zero six nine five zero four.
five zero four triple five.
Okay, આ દિવ્યબેનના નંબર છે.
હા,
તમને કદાચ ના મળે તો ફોન કરીને પણ તમે આવી શકો છો.
આવી શકો છો.
તો સરસ મજાના મરચાં પણ તરાઈ ગયા છે અને હવે આપણે વડાપાઉંનો ટેસ્ટ મારશું અને તમને રિવ્યૂ આપશું કે ભાઈ વડાપાઉં કેવા છે. અને ચૂરા વડાપાઉં જે આપણે રાજકોટમાં બહુ ઓછી જગ્યાએ મળતા હશે અને વીસ રૂપિયામાં આ વસ્તુ બહુ ઓછી જગ્યાએ મળે. તો હવે આપણે ટેસ્ટિંગ કરીએ અને તમને રિવ્યૂ આપીએ. બેન, તમારા જે તેલ છે આ તમે કયા તેલમાં યુઝ કરો છો?
હા સર. સર, મારે સનફ્લાવર તેલ છે, સનફ્લાવર સનફ્લાવર ઓઇલ યુઝ કરું છું.
અચ્છા, સનફ્લાવર ઓઇલની અંદર વડા તળવામાં આવે છે અને સાથે આવી રીતના મસ્ત મજાનું સર્વ કરવામાં આવે છે ડીશ સાથે.
હા સર,
જો ચટણી, ઘાટી ચટણી પણ એક્સ્ટ્રા છે, લીલી ચટણી પણ છે, સાથે ઉપરથી એમને બેન આ ચાટ મસાલો કયો હતો?
આ મરચામાં ઘરનો ચાટ મસાલો બનાવેલો છે, એ નાખું છું.
અચ્છા ભાઈ, જુઓ સરસ મજાના આપણા વડાપાઉં જે ચૂરા વડાપાઉં આવી ગયા છે. આ અમે ખાધા હતા મુંબઈમાં અને આની જે ખાવાની મજા છે એ હટકે છે, કારણ કે ચૂરો જે છે એ એકદમ કડક હોય અને ઉપરથી બેને જે દિવ્યાબેને મસાલો છે રાખ્યો છે એકદમ ટેસ્ટી અને સાથે ઘાટી ચટણી, એટલે કાંઈ ન ઘટે.
આ વડાની વીસ રૂપિયામાં એક તો સાઈઝ મોટી, જમ્બો વડાપાઉં કહી શકાય. તો વીસ રૂપિયામાં આવી ઓથેન્ટિક વસ્તુ મુંબઈમાં રાજકોટમાં મળતી હોય તો તમારે તો અહીંયા પહોંચી જ જવાનું છે.
આ ભાઈને શું બનાવીને આપ્યું પાછો ખાવા થઈ જાય.
સાંજના ટાઈમમાં આવે છે ને ખાસ કરીને એમની આ જે ઘાટી ચટણી ભૂકા કાઢી નાખે એવી છે. ને તમને અહીંયા ગ્રીન મરચી નથી, પણ જે આપણે જે અહીંયા રાજકોટ સિસ્ટમ છે જે આવી રીતના પટ્ટી મરચાં એ આપવામાં આવે છે, લિમિટેડ છે. માની ગયા હો ભાઈ ચિરાગભાઈ, વડાપાઉં એટલે વડાપાઉં. અને બેનને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તે પછી તો ઘણા બધા યુટ્યુબર આવી ગયા છે જે ચિરાગભાઈ વિડીયો શૂટ કર્યા પછી, અને આજે આપણે વિઝિટ કરી છે તો તમારાથી બનતો એટલો પ્રેમ જે બેનને આપજો અને આ જગ્યાનો ટેસ્ટ માણજો.
વડાપાવ આપું પછી એટલી તો બનાવો.
ઓથેન્ટિક વડાપાઉં છે અને મોજ આવી ગઈ મરચાં સાથે.
તમે જે મુંબઈમાં વિડીયો ઉતાર્યો હતો એના જેવું છે વડાપાવ લાઈવો ટેસ્ટ?
હા, જોરદાર,
હમ
બોમ્બે સ્ટાઇલ.
હા,
પૂરેપૂરું. અમારે એક ભાઈને આપો બેન,
આપ. હા, ના ના સર, બનાવું જ છું એટલે.
આપણે આમાંથી
કારણ કે આ ખૂટી જાય.
હમ.
મારો મુંબઈમાં એવો દાખલો છે કે એક કલાકની અંદર હું ઊભા ઊભા આઠ વડાપાઉં ખાઈ ગયો હતો. એટલે આ વડાપાઉંની મજા. તો મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ નવા વિડીયો સાથે નવી મોજ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ. અને હા, નિમિત્ત ફાસ્ટ ફૂડમાં શોર્ટ ટાઈમમાં બે મહિનામાં ચાલુ કર્યું છે બેને, પણ જેવો અહીંયાનો ટેસ્ટ છે ને લાજવાબ. ને એક જ મિનિટ તમે ચાલુ રાખજો, અમારા ભાઈ એક ટેસ્ટ કરે ખાલી. આજે મારા વિજયભાઈને મુંબઈ લઈ જવા છે આપણે.
મુંબઈ તો આપણે બહુ જાય,
હમ ને ખાસ છે એમની આ ઘાટી ચટણી.
એની જ મજા. અહીંયા આપણે ઘરે ચટણીનું ખાલી મિસિંગ કરતા હોય આપણે મુંબઈ.
હા હા, આપણા સૌરાષ્ટ્રની અંદર વડાપાઉં બધે મળે જ છે, પણ જે આ કમાલ છે ને આ ઘાટી ચટણીનો, બધા નાખે છે પણ પોતપોતાના બધા મસાલા હોય છે અને બેન ઓથેન્ટિક જે આ વસ્તુ અહીંયા આપે છે, એ પણ માત્ર ખાલી વીસ રૂપિયામાં
ચિરાગભાઈને ઉતારી દો એમના વડાપાવ.
મજા આવે.
તો પેલા વડાપાવ ઉતારી દો, પેલા વડા ઉતારી દઉં ને.
એક વડાપાવ આરામથી વહી જાય, ખબર ન પડે.
હા હા.
આરામથી.
હમ.
ચાલો મળીએ, જય માતાજી.